હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ સાંજ માટે ખાવાની મજા પડે તેવી ચટપટી ટેસ્ટી એવી રગડા ચાટની રેસીપી. તો ઘરે રગડો બનાવતી વખતે આપણે એમાં અમુક મસાલા એડ કરીને તેને એકદમ ટેસ્ટી અને ચટપટો તૈયાર કરીશું. સાથે રગડાનો સ્વાદ વધારવા માટે તીખી અને ખાટી મીઠી ચટણી એકદમ ઝટપટ તૈયાર કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચટાકેદાર અને ટેસ્ટી રગડો બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા સૂકા સફેદ વટાણાને 6થી 7 કલાક માટે પાણીમાં પલાળી દીધા હતા. તો રગડો બનાવવા માટે હંમેશા સૂકા સફેદ વટાણાનો ઉપયોગ કરવામાં આવે છે, પણ જો ઘરમાં સફેદ વટાણા ના હોય તો તમે તેની જગ્યાએ સૂકા લીલા વટાણા કે પછી ફ્રેશ વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે વટાણામાંથી બધું પાણી નિતારી પ્રેશર કુકરમાં એડ કરી લઈએ. એમાં આપણે એક મોટા બટાકાને છાલ ઉતારી આ રીતે ટુકડા કરીને ઉમેરી દઈશું. સાથે 2.5 કપ જેટલું પાણી ઉમેરીશું અને એમાં 1 ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 5 વિસલ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. અને વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી આપણે એને ઠંડુ થવા દઈશું. તો હવે ત્યાં સુધીમાં આપણે આંબલી ગોળની ચટણી બનાવી લઈશું. તો એના માટે એક પેનમાં અડધો કપ આંબલી, 1/4 કપ ખજૂર, ખજૂર ના હોય તો તમારે અહીંયા ગોળનું પ્રમાણ વધારે લેવાનું, અને 2 કપ જેટલું પાણી એડ કરીશું. હવે પાણી ઉકળવા લાગે એટલે 1 કપ ગોળ એડ કરીશું. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એને 7થી 8 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું, એટલે ત્યાં સુધીમાં આંબલી અને ખજૂર સોફ્ટ થઈ જશે. તો લગભગ 7 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે લસણની લાલ ચટણી બનાવી લઈશું. તો મેં અહીંયા એક કપમાં 5થી 6 સૂકા કાશ્મીરી લાલ મરચાં લીધા છે. એમાં આપણે ઉકળતું ગરમ પાણી ઉમેરી 5 મિનિટ જેવું પલળવા દઈશું. તો આ રીતે મરચાં સોફ્ટ થઈ જશે. તો પાણી સહિત મરચાંને મિક્સર જારમાં ઉમેરીશું. 7થી 10 લસણની કળી, 2 ચમચી જેટલો લીંબુનો રસ, 1/4 ચમચી જેટલું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી લાલ ચટણી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે લીલી ચટણી બનાવી લઈશું. તો એના માટે મિક્સર જારમાં 1.5 કપ જેટલા લીલા ધાણા એડ કરીશું. 1થી 2 ચમચી જેટલા ફુદીનાના પાન એડ કરીશું. 1 ઇંચ આદુનો ટુકડો, સાથે 3 લીલા મરચાં. તો તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી જેટલા દાળિયા અને એક લીંબુનો રસ એડ કરીશું.
અને 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આંબલી, ગોળ અને ખજૂરને ઉકાળ્યા હતા એ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એમાં બ્લેન્ડર ફેરવી આ રીતે તેને ગાળી લઈશું. તો આ રીતે આપણે એને ગાળી લઈશું. તો હવે આપણે એમાં 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી સંચળ પાવડર અને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. તો આપણી આ ખજૂર આંબલીની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ત્રણેય ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે વટાણા પણ બફાઈ ગયા છે. તો હવે મેશરથી હળવા હાથે આ રીતે થોડા મેશ કરી લઈશું. તો એકદમ આપણે એને મેશ નથી કરવાના, અધકચરા એવા મેશ કરીશું. હવે રગડો વઘારવા માટે એક પેનમાં 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું, 1/4 ચમચી હિંગ, અડધી ચમચી હળદર પાવડર અને 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે બધી જ વસ્તુને 1થી 2 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર સાતળી લઈશું. સતળાઈ જાય એટલે આપણે એમાં 1/4 ચમચી સંચળ, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, થોડો ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ચમચી લાલ મરચું પાવડર અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને તરત જ બાફેલો રગડો એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. તો 3થી 4 મિનિટમાં રગડો બનીને તૈયાર થઈ જશે. તો 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને રગડો બનીને તૈયાર થઈ ગયો છે. હવે ઉપરથી થોડા ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે રગડા ચાટને સર્વ કરવા માટે કોથમીર પુદીનાની ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી, ઝીણી કટ કરેલી ડુંગળી, ઝીણા કટ કરેલા ટમેટાં અને બેસનની સેવ લીધેલી છે. અને ચાટમાં ઉપરથી એડ કરવા માટે આ રીતની સેવ પૂરીનો ભૂકો કરીને લીધેલો છે. હવે ragda_chaat અસેમ્બલ કરીશું. તો તેના માટે એક પ્લેટમાં ગરમા ગરમ રગડો એડ કરીશું. તો આ રીતે રગડો એડ કરી દેવાનો. પછી જે સેવ પૂરીની પૂરી લીધેલી છે તેને રગડાની ઉપર એડ કરીશું. એની ઉપર કોથમીર મરચાંની ગ્રીન ચટણી એડ કરીશું. તો ગ્રીન ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી એડ કરી શકો છો. ત્યારબાદ લસણ મરચાંની લાલ ચટણી એડ કરીશું. હવે ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી એડ કરીશું હવે ઝીણા કટ કરેલા કાંદા, ઝીણા કટ કરેલા ટમેટા, એની ઉપર ચપટી ચાટ મસાલો, થોડો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને થોડો લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. હવે ફરી એની ઉપર ખજૂર આંબલીની મીઠી ચટણી એડ કરીશું અને ઉપરથી બેસનની ઝીણી સેવ સ્પ્રિંકલ કરીશું અને ઉપરથી ઝીણા કટ કરેલા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો ચટપટી ટેસ્ટી એવી ragda_chaat તૈયાર છે. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો તમે એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.